Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવા અને બટેકાનું શાક. તો અહીંયા આપણે ઢાબા સ્ટાઇલ બનાવીશું, એટલે અહીંયા મેં 250 ગ્રામ સરગવો લીધો છે અને 250 ગ્રામ બટેકા લીધા છે. તો આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો અહીંયા સરગવો છે એકદમ સરસ એવો કૂળો અને કુમળો લીધો છે, તો તમે જાડો પણ લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝનો લીધો છે અને આપણે 2-2 ઇંચના આપણે ટુકડા કરી લઈશું, એટલે બધા એક સરખા ટુકડા કરીશું એટલે આપણું શાક છે તેનું બેલેન્સ જળવાઈ રહે. અને આ રીતે તમે પીસ કરી લેશું. આ શાક એકદમ ટેસ્ટી અને સારું એવું બનશે અને આપણે ઢાબા સ્ટાઇલથી બનાવીશું એટલે શાક બહાર મળે તેવું આપણે ઘરે બનાવીશું. સરગવો ખાવો એક બહુ ગુણકારી હોય છે. સરગવાનું શાક એકદમ હાડકાં મજબૂત કરે છે અને હાથ પગ દુખતા હોય તો પણ એમાં રાહત આપે છે. તો આ રીતે આપણે સરગવા અને બટેકાનું શાક બનાવીશું. તો શીંગું છે અહીંયા બધી મારી સમારાઈ ગઈ છે અને પાણીથી વોશ કરી લીધી છે. તો આપણે 1 કપ જેવું પાણી એડ કરીશું અને શીંગુને 2 વિસલ કરી લઈશું, કેમ કે શીંગું બાફેલી હશે તો આપણું શાક એકદમ સરસ એવું ટેસ્ટી બનશે. અને થોડુંક એવું સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું અને કુકર બંધ કરી દઈશું. હવે ત્યાં સુધી આપણે બટેકા છે તેને આપણે સમારી લેશું અને પછી આપણે બટેકા અને સરગવો બંને સાથે બાફતા નથી, કેમ કે બટેકા થોડાક હાર્ડ હોય છે અને સરગવો એકદમ 2 વિસલમાં થઈ જાય છે. બટેકાની આપણે 4 વિસલ કરીશું એટલે બટેકા આપણા બફાઈ જશે. અને બટેકાને આ રીતે કમ્પ્લીટ કરી અને ટુકડા કરીને આપણે બાફીશું એટલે શાક બટેકા પણ જલ્દી બફાઈ જશે અને શાકમાં સાલ કાઢવાનો પ્રોબ્લેમ નહીં રહે. તો આ રીતે મોટા મોટા પીસ કરી લઈશું. એક બટેકાના આપણે 4 પીસ કરીશું. આ શાક બનાવવું એકદમ ઇઝીલી અને ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં 4 પીસ કર્યા છે. આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તો અહીંયા આપણા બટેકા સમારાઈ ગયા છે અને એક મોટું ટમેટું લીધું છે, તેને પણ આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તો એને સાઈડમાં મૂકીશું અને હવે આપણે શીંગો જોઈ લઈશું, સરગવો બફાઈ ગયો છે કે નહીં તેને ચેક કરી લઈશું, કેમ કે 2 વિસલમાં સરગવો થઈ જ જાય છે ઓલરેડી.
અને આ શાક આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીશું એટલે એકદમ ટેસ્ટી એવું. તો તમે જોઈ શકો છો, આપણો સરગવો એકદમ સરસ એવો બફાઈ અને રેડી થઈ ગયો છે. તો આપણે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સરગવો બફાઈ ગયો છે. તેનું પાણી છે તેને આપણે ફેંકી નહીં દઈએ, એ આગળ આપણે ઉપયોગમાં લેશું. એટલે પાણી હોય તે ગુણકારી હોય છે, એટલે આપણે પાણી ફેંકવાનું નથી. અને હવે આપણે બટેકાની 4 વિસલ કરી લઈશું. તો બટેકાને બાફવા મૂકીશું. તો અહીંયા 1 કપ જેવું આપણે પાણી એડ કરીશું, વધારે પાણી એડ કરવાની જરૂર નથી. અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, કેમ કે અહીંયા બટેકાનું બેલેન્સનું જ આપણે નમક એડ કરીશું. તો હવે આપણે કુકર બંધ કરી દઈશું. હવે આપણે અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે શાક બનાવીશું, એટલે આપણે એની ચટણી બનાવી લઈશું. તો અહીંયા 10થી 12 જેવી મેં લસણની કળી લીધી છે. તો લસણ આપણે એડ કરીશું ખરલમાં અને 2 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા એડ કર્યું છે અને તમે સાદું મરચું પણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે થોડુંક એવું આદું ખમણીશું, એટલે કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે શાક બનાવીશું. તો આ શાક લાલ ચટણીવાળું આપણે બનાવીશું એટલે કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે એકદમ ટેસ્ટી અને સારું એવું બને છે. તો હવે એનો મસાલો આપણે કરી લઈશું, ચટણી વાટી લઈશું. અને આ રીતે તમે શાક બનાવશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે અને ખાવાનું મન થઈ જશે. રોટલી, રોટલા, પરાઠા સાથે પણ ઓછા પડે એવું આ શાક બને છે. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી છે એ વટાઈ ગઈ છે. હવે અહીંયા મેં એક સ્પેન લીધી છે નોનસ્ટિકની, એમાં 3 ચમચી જેવું આપણે તેલ એડ કરીશું, કેમ કે આ ઢાબા સ્ટાઇલથી શાક બનાવીશું એટલે એ થોડુંક એવું તેલ ચડિયાતું હોય તો આપણું શાક એકદમ ટેસ્ટી અને સારું એવું બને છે. હવે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એમાં મસાલા કરીશું. તો અહીંયા અડધી ચમચી જેટલી મેં રાઈ એડ કરી છે વઘાર માટે અને અહીંયા લાલ મરચું પણ કમ્પ્લીટ વટાઈને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ આપણી કાઠિયાવાડી સ્ટાઇલથી ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણો વઘાર થાય તો હિંગ એડ કરીશું, મીઠી લીમડીના પાન 10થી 12 જેવા અને એક મોટું ટમેટું સોક કરેલું છે ઝીણું ઝીણું, તેને આપણે એડ કરીશું અને આ રીતે એને થોડીક વાર 2 મિનિટ જેવું એને સતળાવા દેશું. અને અને થોડોક એવો આપણે હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું, એટલે આપણો જે મસાલામાં જે કાશી વાસ આવે એ એડ ન થાય, એનો મસાલો કચાશ દૂર થઈ જાય એટલા માટે આપણે હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, એટલે ટમેટાં છે એકદમ સરસ એવા ગળી જશે. હવે એની ગેસની આંચ અહીંયા મેં ધીમી રાખી છે, એટલે એને 2 મિનિટ જેવું આપણે કૂક થવા દેશું. તમે જોઈ શકો છો ટમેટાં આપણા થોડાક એવા પીગળી ગયા છે. હજી થોડીક વાર સુધી આપણે એને સતળાવા દેશું, એટલે તમારે ગ્રેવી જેવા આપણું શાક થઈ જશે. હવે અહીંયા આપણે લાલ મરચું જે ચટણી વાટેલી છે તેને આપણે એડ કરીશું અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે જ્યાં સુધી આ મસાલો મિક્સ ન થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને આ રીતે 2 મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું, એટલે તેલ આપણું ઉપર આવી જાય ત્યાં સુધી આ રીતે ચટણીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો મસાલો કેટલો સરસ એવો બની અને રેડી થઈ ગયો છે. તો હવે અહીંયા બટેકા આપણે ચેક કરી લઈશું બફાઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણા બટેકા સરસ એવા બફાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે અહીંયા આપણો વઘાર છે તે પણ એકદમ સરસ એવું સતરાઈ ગયો છે. તો અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર, અડધી ચમચી જેવું જીરા પાવડર અને 1/4 સ્પૂન જેવી આપણું લાલ મરચું એડ કરીશું, કેમ કે લાલ મરચું આપણે ઓલરેડી 2 ચમચી એડ કરેલું જ છે. અને હવે એને 1 મિનિટ જેવું શેકાવા દઈશું, પછી આપણે બટેકા એડ કરીશું. આ રીતે તમે શાક બનાવશો એટલે બહુ સરસ એવો ટેસ્ટી બને છે અને જોતાં જ ખાવાનું મન થાય એટલું સરસ આપણું શાક બને છે. તો તમે આવી રીતે ક્યારેય ન બનાવે તો જરૂરથી તમે બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે કઈ રીતે બનાવો છો શાક. હવે આપણે જે સરગવો છે તેને આપણે એડ કરીશું, કેમ કે મેં એમાં પાણી છે તે કાઢ્યું નથી, એ પાણી અત્યારે આપણે એનો ઉપયોગ કરીશું. આપણે વધારાનું પાણી એડ નહીં કરીશું, કેમ કે તમારે જો ગ્રેવી જાટી પાતળી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. આપણે અહીંયા મીડિયમ ગ્રેવી રાખીશું, એટલે આપણે 1 મિનિટ જેવું કૂક થવા દેશું, કેમ કે આપણું શાક છે તે બની જ ગયું છે. પણ 1 મિનિટ જેવું કૂક કરીશું એટલે આપણું શાક સરસ એવું બની અને રેડી થઈ જશે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે થોડુંક નમક એડ કરીશું.
કેમ કે આપણે મસાલાનું નમક આપણે એડ કર્યું નહોતું, એટલા માટે આપણે નમક એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. તો હવે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા છે તેને ગાર્નિશ કરીશું. તો હવે આપણે સર્વ કરવા માટે એક સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, કેટલું સરસ આપણું શાક ઢાબા સ્ટાઇલથી બનાવ્યું છે અહીંયા કાઠિયાવાડી. તો આ રેસીપી તમે જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ બની છે અને તમે ક્યારે ન બનાવ્યું તો આ રીતે બનાવજો, તો બહુ ટેસ્ટી એવું શાક બને છે. આ શાક તમે રોટલી, રોટલા, પરાઠા સાથે પણ સર્વ કરી શકો, એટલું સરસ એવું શાક બને છે. હવે આપણે લીલા ધાણા છે તેને ગાર્નિશ કરીશું. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા.